વડોદરાના આજવા રોડ સયાજીપુરામાં આવેલા સેવાકુંજ હાઉસિંગ સોસાયટીના એક મકાનમાં ચોરીની ઘટના બની હતી. દીકરીના લગ્ન માટેના દાગીના અને રોકડની ચોરી થઈ હતી. તસ્કરો તેર તોલા દાગીના અને આઠ લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્રણ શખ્સ બાઇક પર ચોરી કરવા આવ્યા હતા અને ગણતરીની મિનિટોમાં ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. પરિવારજનો ભાવનગર દીકરીના લગ્નની તારીખ નક્કી કરવા માટે ગયા હતા, તે દરમિયાન ચોરી થઈ હતી. આ ત્રણેય શખ્સ સીસીટીવીમાં કેદ થયા હતા. બનાવ અંગે મકાન માલિક અમિત પરમારે ફરિયાદ નોંધાતા પોલીસે ચોર ત્રિપુટીની શોધખોળ આદરી છે.
આઠ લાખ રોકડા હતા અને બીજું ઘરેણું હતું.
હા,
છોકરીના લગ્ન સમજવા માટે અમે જતા હતા ભાવનગર, તો અમે સવારે નીકળ્યા ને પછી પાછળથી ચોરી થઈ ગઈ.
કઈ તારીખે ચોરી થઈ?
દસ તારીખે.
કેટલા રોકડ રકમ કેટલા હતા ને
રોકડા આઠ લાખ હતી.
અને બીજા શું શું વસ્તુ લઈને ગયા?
બીજા ઘરેણાં દાતા એના બધા બિલ રજૂ કરેલા છે ત્યાં.
તમે કોઈ ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે અને બિલ રજૂ કરે, એફઆઈઆર કપૂરાઈ.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી? કપૂર.
હા,
શું કહેશો, પોલીસને કેવી પેટ્રોલિંગ પર સવાલ છે?
સવાલ જ ના, એટલું ધ્યાન ના રાખે તો શું થાય? આને પહેલાં એક વખત થયેલી ત્યારે અમે એને જાણ કરેલી, ત્યારે જો પગલાં ભર્યો તો ના થાત.
બરાબર બરાબર.
ત્યારે કેમેરાનું બધું અમે એને આપેલું, રેકોર્ડિંગ ને બધું, તો કે અમે તપાસ કરશું ને કાંઈ કર્યું નહીં.
હા,
દાદા, તમારા ઘરમાં એટલા બધા સીસીટીવી કેમેરા લાગેલા છે,
એ એને બંધ કરી દીધા ચોર લોકોએ આવીને. પહેલાં કેમેરા નીચે કરી દીધા, પછી એ ડી આ બધું કેમેરાનું સિસ્ટમ બંધ કરી દીધી, પછી એના કાર્યવાહી કરેલી.
બરાબર.
શું પહેરીને આવ્યા હતા એ લોકો?
એ જાકેટ જેવું પહેરેલું હતું એને, ને મોટરસાઇકલ હતી ને ત્રણ જણા હતા.
હા.
અમારા કેમેરા બંધ કરી દીધા, પણ સોસાયટીના કેમેરા ચાલુ હતા ને એમાં એ લોકો આવી ગયા.
અંદાજિત કેટલા લાખની છે? બધા મળીને કેટલા લાખની ચોરી છે?
પચીસ લાખ જેવું થાય છે.
પચીસ લાખ સોના ચાંદી થઈને.
હા, સોના ચાંદીની રોકડ થઈને.
બરાબર. કયા પોલીસ સ્ટેશનને તમે જાણ કરી?
કપૂરાઈ.
કપૂર.
હા, કપૂરાઈ કરીને કાલે એ લોકો આવેલા ને બધું લઈ ગયા, ડોગ સ્કોડ ને આમ ફિંગર પ્રિન્ટવાળા બધા આવી.
ઓકે.